નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 14 ફેબ્રુઆરી 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું, તમને ખબર જ છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10માંથી તમે જેટલા પણ પ્રશ્નો જવાબ આપેલા છે એમાંથી કેટલા સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. અને આ જે 10 પ્રશ્નો છે એમાંથી 5 પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભૂગોળના હોય છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કયા સ્થળે શ્રી શક્તિ નારી શક્તિ કેન્દ્ર છે એનું ઉદ્ઘાટન કર્યું? તો જવાબ આવશે અંબાજી ખાતે. કઈ જગ્યાએ? અંબાજી ખાતે. તો બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે પધારેલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જગતજનની મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવીને ગુજરાતની સુખ કામના માટે પ્રાર્થના કરી હતી. ત્યારબાદ શ્રી શક્તિ સેવા કેન્દ્ર એના દ્વારા સંચાલિત શ્રી શક્તિ નારી સશક્તિકરણ કેન્દ્ર છે એને ખુલ્લું મૂક્યું છે. આ કેન્દ્ર દ્વારા સંચાલિત માટીકામ, સીવણકામ, અગરબત્તી બનાવટ, ખાદી ઉત્પાદન કેન્દ્રમાં કામ કરતા જે તાલીમાર્થીઓ છે એમની પણ એમણે મુલાકાત લીધી હતી અને મહિલાઓને તાલીમ આપીને આત્મનિર્ભર બનવાની સાથે આર્થિક રીતે પગભર બનવા મુખ્યમંત્રીશ્રીએ સૂચન કર્યું હતું. આ ઉપરાંત દીકરીઓને શિક્ષણ આપવાની ખાસ ભલામણ કરી હતી. ઉલ્લેખનીય છે, સ્થળ નહીં જીવન બદલવાના મૂળ મંત્ર સાથે કામ કરતા શ્રી શક્તિ સેવા કેન્દ્ર, એમાં પાછા, કુંભારિયા અને અંબાજી નજીક 200થી વધુ મહિલાઓ એમણે સશક્તિકરણ કેન્દ્રમાં વિવિધ કૌશલ્યની તાલીમ અને રોજગારી પૂરી પાડવામાં આપવામાં આવી રહી છે એવું આપણે કહી શકીએ. અહીંયા તમારા માટે એક પ્રશ્ન, તમને ખબર છે ને વિશ્વનું સૌથી મોટું શ્રીયંત્ર અહીંયા જ છે અંબાજી ખાતે, કેટલા ફૂટનું છે અને પંચધાતુથી બનેલું છે? આની પહેલાં વિશ્વનું સૌથી મોટું શ્રીયંત્ર ઉત્તરાખંડમાં હતું, એ 3.5 ફૂટનું હતું. આ કેટલા ફૂટનું છે તમને ખબર હોય તો કમેન્ટમાં લખીને જણાવો. ઇસરોના મિશન ગગનયાનનું ક્રૂ કેબિન કોના દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યું છે? તો જવાબ રહેશે સ્પેસ એપ્લિકેશન સેન્ટર, જે અમદાવાદમાં આવેલું છે. 1972માં એની સ્થાપના થઈ હતી. ભારતનું પ્રથમ સ્પેસ મિશન છે ગગનયાન, એના ક્રૂ કેબિનનું ઇન્ટેરિયર ડિઝાઇનિંગ આપણા અમદાવાદના સેક એટલે કે સ્પેસ એપ્લિકેશન સેન્ટર દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. અને હાલમાં જે ડિઝાઇન કરવામાં આવી છે ને એ મુજબ આ જે ક્રૂ કેબિન છે એમાં એક સાથે 3 અવકાશયાત્રીઓને સમાવવાની ક્ષમતા છે અને ધરતી પરથી એમના સ્વાસ્થ્યનું લાઈવ મોનિટરિંગ થશે. ક્રૂ કેબિનની ડિઝાઇનમાં અવકાશયાત્રીઓના આરોગ્યની માહિતીની સાથે વાતાવરણ, નેવિગેશન, કમ્યુનિકેશન, સેન્સર ઓબ્ઝર્વેશન સહિત તમામ પ્રકારની માહિતીની ડિસ્પ્લે હશે. આ માટે સિમ્યુલેટરની તાલીમ મહત્વની છે. સિમ્યુલેટરથી કઈ વોર્નિંગમાં શું રિએક્શન આપવું અને કેવી રીતે આપવું એની આગોતરી ટ્રેનિંગ લઈ શકાશે. આ અગાઉ અવકાશયાત્રીઓએ રશિયામાં અવકાશની સ્થિતિનો એટલે જે પરિસ્થિતિ છે એનો અનુભવ લીધો હતો. સાદી ભાષામાં સિમ્યુલેટર એટલે શું કહી શકાય ખબર છે? સપોઝ તમે કોઈ ગેમ ઝોનમાં ગયા હો, ત્યાં કોઈ કારની રેસિંગની ગેમ હોય તો તમને તમારે ત્યાં પાસે ત્યાં સ્ટેરિંગ હોય, એક મોટી સ્ક્રીન હોય, એક્સલેટર હોય, બ્રેક હોય, એનાથી તમે કાર ચલાવવાનો રિયલ અનુભવ લેતા હશો. તો બસ એ જ પ્રમાણે આપણે એને સિમ્યુલેટર એક પ્રકારનું કહી શકાય. તમને તાલીમ આપવામાં આવે, તમને રિયલ ટાઈમનો અનુભવ થાય, બરાબર છે, માહિતી આપવામાં આવે. ગગનયાન મિશન દરમિયાન અવકાશયાત્રીઓ સાથે કમ્યુનિકેશન જળવાઈ રહે એ માટે ઇસરો ગગનયાન મિશન શરૂ થતાં પહેલાં 2 સેટેલાઇટ લોન્ચ કરશે. અને તમને ખબર છે ને એના માટે એક મહિલા રોબોટ બનાવવામાં આવ્યો છે વ્યોમ મિત્રા નામનો, જે પૃથ્વી અને અવકાશ યાત્રીઓ વચ્ચે કોમ્યુનિકેશન સિસ્ટમના બ્રિજ તરીકેનું કામ કરવાનું છે. ઇસરોની વાત કરીએ તો ઇસરોની સ્થાપના 1969માં, પરંતુ તમને ખબર છે એની પહેલાં 1962માં એક સંસ્થાની સ્થાપના થઈ હતી જેનું નામ તમારે જણાવવાનું છે, એટલે કે ઇસરોનું જૂનું નામ તમારે જણાવવાનું છે. તમને શોર્ટ ફોર્મ કહી દઉં, તમારે ફૂલ ફોર્મ કહેવાનું છે. INC COSPAR. ઇસરોની વાત કરીએ, હેડક્વાર્ટર એનું બેંગલુરુમાં છે. એના અધ્યક્ષ છે ડૉક્ટર એસ શિવાન અને ડૉક્ટર વિક્રમ સારાભાઈએ સ્થાપના કરી હતી અને એની સ્થાપના 15મી ઓગસ્ટ 1969માં. 1969ની વાત કરીએ તો 20 જુલાઈના રોજ સૌપ્રથમ મનુષ્યએ શું કર્યું હતું? ચંદ્ર પર પગ મૂક્યો હતો, નીલ આર્મસ્ટ્રોંગ. 1969માં દેવિકા રાનીને પ્રથમ વખત કયો પુરસ્કાર આપવામાં આવ્યો હતો? એટલે શરૂઆત થઈ હતી પુરસ્કાર આપવાની દાદા સાહેબ ફાળકે, એ પણ યાદ રાખજો. ભારતમાં રાષ્ટ્રીય અવકાશ દિવસ 23મી ઓગસ્ટના રોજ મનાવવામાં આવે છે. 23મી ઓગસ્ટે ચંદ્રયાન 3 એનું લેન્ડિંગ થયું હતું ચંદ્ર પર, એટલા માટે તો એ બાબત પણ તમારે યાદ રાખવાની છે. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારા જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. કાવ હગ ડે, એકચ્યુઅલી આ દિવસની ઉજવણી 2023થી કરવામાં આવશે એવું પ્રાણી જીવ સંરક્ષણ બોર્ડ ઓફ ઇન્ડિયા દ્વારા પશુપાલન મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું. આ બંને દ્વારા પછી કેન્સલ કરવામાં આવ્યું. Animal Welfare Board of India એણે 6 ફેબ્રુઆરીની અપીલને પાછી ખેંચી લીધી કે ભાઈ, 14 ફેબ્રુઆરીને કાવ હગ ડે આપણે ઉજવીશું. અપીલમાં ખેડૂતોના સંગઠનો અને ટ્રેડ યુનિયનો તરફથી ટીકા કરવામાં આવી હતી કે આવા પરિપત્ર વૈજ્ઞાનિક સ્વભાવના પ્રોત્સાહનની વિરુદ્ધમાં છે. એનિમલ વેલફેર બોર્ડ ઓફ ઇન્ડિયાની વાત કરીએ, 1962માં સ્થાપના, ચેરમેન ડૉક્ટર ઓપી ચૌધરી છે. અને સાથે સાથે તમારા માટે એક પ્રશ્ન છે, તમને ખબર છે કે કરુણા હેલ્પલાઇન પશુઓ માટેની, એનો પણ નંબર 1962 છે. તો ગુજરાતમાં કરુણા અભિયાન ક્યાંથી ક્યાં સુધી, કઈ તારીખથી કઈ તારીખ સુધી મનાવવામાં આવે છે એ પણ જણાવજો. એનિમલ વેલફેર બોર્ડ ઓફ ઇન્ડિયાની સ્થાપના 1962માં અને હેડક્વાર્ટર હરિયાણામાં છે, યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar અને રાજેશ ભાસ્કર 2, આ બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં પ્રવાસન મંત્રાલય નીચેનામાંથી કોનો સ્વદેશ દર્શન યોજના 2માં સમાવેશ કર્યો છે? તો જવાબ આવશે એ અને બી, એટલે અજંતાની ગુફાઓ અને ઇલોરાની ગુફાઓ બંનેનો. તો અજંતા અને ઇલોરાની ગુફામાં વિશ્વ કક્ષાની માળખાકીય સુવિધાનો વ્યાપ કરવા માટે કેન્દ્રીય યોજનામાં એનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ જે ગુફાઓ છે એ પ્રાચીન ખડકમાંથી કાપેલી છે અને ગુફાઓમાં શ્રેષ્ઠ રચનાઓમાંની એક કહી શકાય. અને તે મહારાષ્ટ્રના છત્રપતિ સંભાજીનગર, જેનું જૂનું નામ ઔરંગાબાદ, તમને ખબર છે ને, સંભાજીનગર એટલે ઔરંગાબાદનું નામ સંભાજીનગર કરવામાં આવ્યું હતું. અને ઉસ્માનાબાદ છે, ઉસ્માનાબાદ એનું નામ બદલીને ધારાશિવ કરવામાં આવ્યું હતું.
સ્વદેશ દર્શન યોજના 2015માં ભારત સરકારના પ્રવાસન મંત્રાલય દ્વારા દેશમાં ટકાઉ અને જવાબદાર પ્રવાસન સ્થળો વિકસાવવા માટે કરવામાં આવી હતી. 100% કેન્દ્રીય પ્રાયોજિત યોજના છે, જે અંતર્ગત પ્રવાસન મંત્રાલય દ્વારા પ્રવાસન માળખાના વિકાસ માટે રાજ્ય સરકારો, કેન્દ્રશાસિત પ્રદેશ, એનું પ્રશાસન અથવા કેન્દ્રીય એજન્સીઓને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. સ્વદેશ દર્શન યોજના હેઠળ મંજૂર કરાયેલા પ્રોજેક્ટ્સનું સંચાલન અને જાળવણી છે એ સંબંધિત રાજ્ય સરકાર હોય, યુટી હોય, એટલે કે યુનિયન ટેરિટરી, એ લોકો કરતા હોય છે. હવે અજંતા ઇલોરા, અજંતાની ગુફાની જો વાત કરીએ ને તો તેમાં ટોટલ 29 ગુફા છે. ઈસવીસન પૂર્વે બીજીથી લઈને છઠ્ઠી સદી વચ્ચે બાંધવામાં આવી છે. અજંતાની ગુફાઓ મોટે ભાગે બૌદ્ધ ધર્મ સાથે સંકળાય છે. એનો ઉપયોગ બૌદ્ધ સાધુઓ એકાંત ગાળવા માટે કરતા હતા. 1983માં યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપવામાં આવ્યો. ઇલોરાની ગુફાઓમાં 34 ગુફાઓનો સમૂહ છે અને છઠ્ઠીથી 11મી સદીના સમયગાળામાં એનો બનાવવામાં આવી છે, રચના કરવામાં આવી છે. ઇલોરામાં હિન્દુ, જૈન અને બૌદ્ધ આ ત્રણે ત્રણ ધર્મની રચનાઓ જોવા મળે છે. 1983માં એને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપવામાં આવ્યો હતો. તમને ખબર છે, ભારતમાં વર્લ્ડ હેરિટેજ સાઇટ ટોટલ 42 છે યુનેસ્કોના લિસ્ટમાં જે સામેલ છે. પ્રથમ જે સાઇટ ડિક્લેર કરવામાં આવી હતી 1983માં, એમાંની એક અજંતાની ગુફા, બીજી ઇલોરાની. એના સિવાય પણ બીજી બે છે, જેમને આવડતી હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખો. અને છેલ્લે આપણા ભારતમાંથી બે સાઇટોને હેરિટેજ સાઇટ ડિક્લેર કરવામાં આવી ગયા વર્ષે. એક હતી શાંતિનિકેતન 41મા નંબરની, વેસ્ટ બંગાળ. બીજી હતી હોયસલાના મંદિરો 42મા નંબરની, કર્ણાટક. તાજેતરમાં સમાચારમાં રહેલ સારથી પોર્ટલ કયા મંત્રાલય દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? જવાબ આવશે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય. તાજેતરમાં દિલ્હી ખાતે કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી છે, જેમનું નામ છે અર્જુન મુંડા. એમણે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હેઠળ ખેડૂત સમુદાય માટે સારથી પોર્ટલ અને learning management system platform launch કર્યું છે. સારથીનું પૂરું નામ શું છે? તો Sandbox for Agriculture and Rural Security Technology and Insurance. આ યુનાઇટેડ નેશન ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને ઇન્ડિયાના સહયોગથી શરૂ કરવામાં આવેલ વ્યાપક ડિજિટલ ઇન્સ્યોરન્સ પ્લેટફોર્મ છે, જે આરોગ્ય, જીવન, ઘર, દુકાન, કૃષિ ઓજારો, મોટર અને પેરામેટ્રિક ઉત્પાદનોના કવરેજને વિસ્તૃત કરે છે. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ ખબર છે ને? યુનાઇટેડ નેશન દ્વારા 17 સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ ઘોષિત કરવામાં આવ્યા છે. એના સાથે સંલગ્ન આ મહત્વાકાંક્ષી પ્રયાસનો ઉદ્દેશ શું છે? તો ખેડૂતોની આજીવિકાને સુરક્ષિત કરવાની, સમગ્ર કૃષિ ક્ષેત્રની સ્થિતિસ્થાપકતાને મજબૂત કરવાની છે. લર્નિંગ મેનેજમેન્ટ સિસ્ટમ એની વાત કરીએ તો નેશનલ ઈ ગવર્નન્સ ડિવિઝનના સહયોગથી વિકસિત છે. તેનો પ્રાથમિક ઉદ્દેશ ખેડૂતો, વીમા કંપનીઓ, અધિકારીઓ અને સરકાર, ગુજરાત સરકારના પ્રતિનિધિઓ અને પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં સહભાગીઓ સહિતના હિતધારકોને કાર્યક્ષમ પાક વીમા અને કૃષિ ધિરાણ માટે જરૂરી કુશળતા અને જ્ઞાન આપવાનો છે. આના માટે પોર્ટલ છે, બરાબર? હેલ્પલાઇન છે, એનું નામ, હેલ્પલાઇન નંબર કેટલો છે? 14447, બરાબર છે? તમને ખબર છે ને, ગુજરાતની અંદર પોલીસ સામે ફરિયાદ નોંધાવવા માટેનો નંબર 14449 છે, યાદ રાખજો. ઓકે, ચલો આગળ વધીએ. Fission surface power project NASA. નાસાનો આ ફિશન સરફેસ પાવર પ્રોજેક્ટ છે અને એ પરમાણુ રિએક્ટર પ્રોજેક્ટ છે, જેનો ઉદ્દેશ એવો છે કે નાનું વીજળી ઉત્પન્ન કરતા પરમાણુ ફિક્શન રિએક્ટરને વિકસાવવાનો છે. અને નાસાએ એવું જાહેર કર્યું છે કે આજે એક નાનું વીજળી ઉત્પાદિત પરમાણુ રિએક્ટર બનાવવાની એની યોજનાનો પ્રારંભિક તબક્કો પૂર્ણ થઈ ગયો છે. આ પ્રોજેક્ટ વર્ષ 2022માં લોન્ચ કરવામાં આવ્યો હતો અને 2030 સુધી આ રિએક્ટરને કાર્યરત કરવાનું લક્ષ્ય છે. કોનો પ્રોજેક્ટ છે? નાસાનો. National Aeronautics and Space Administration 29 July 1958માં એની સ્થાપના કરવામાં આવી હતી. નાસાની હેડક્વાર્ટર વોશિંગ્ટન ડીસીમાં છે અને એના જે એડમિનિસ્ટ્રેટર છે એનું નામ તમારે કહેવાનું છે, તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. આ ઉપરાંત તમને ખબર છે, એનો મુદ્રાલેખ બહુ સરસ છે, "For the benefit of all." શું છે? નાસાની વાત કરીએ તો નાસા અને ઇસરોનું સંયુક્ત કહી શકીએ જોઈન્ટ એક ઉપગ્રહ બનાવવામાં આવ્યો છે, જેનું નામ નિસાર છે. NASA ISRO Synthetic Aperture Radar, આ પણ યાદ રાખજો. અને નાસા છે એ ભારતને પોતાનું અવકાશ સ્ટેશન, બરાબર, સ્પેસ સ્ટેશન વિકસાવવામાં મદદ કરશે. તો આ બાબત પણ તમારે યાદ રાખવાની છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું ટેલિગ્રામ આઈડી છે એ, એટલે કે ટેલિગ્રામ ચેનલ આપણી છે Rajesh Bhaskar. ટેલિગ્રામ ચેનલની વાત કરીએ તો ડેઇલી કરંટ અફેરની પીડીએફ ફાઇલ તમને અહીંયા મળવાની છે રોજ. સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંક શેર કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં કેન્દ્રીય જળ મંત્રાલય દ્વારા કયા શહેરને વોટર વોરિયર શહેરનું બિરુદ આપવામાં આવ્યું છે? જવાબ આવશે નોઈડાને. તો તાજેતરમાં નોઈડાને જળ સંરક્ષણ અને વ્યવસ્થાપનમાં એના પ્રયત્નો માટે માન્યતા મળી છે. કેન્દ્રીય જળ મંત્રાલય છે, એના અંતર્ગત જે જળ સંસાધન, નદી વિકાસ અને ગંગા કાયાકલ્પ વિભાગ છે, એણે નોઈડાને વોટર વોરિયર શહેરનું બિરુદ આપીને સન્માનિત કર્યું. આ માન્યતા શહેરના જે વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ અને વિવિધ હેતુઓ, ખાસ કરીને સિંચાઈ કહો, પુનઃ ઉપયોગના પગલાં કહો, એનું પ્રમાણપત્ર કહી શકાય. તમને ખબર છે કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના મંત્રી કોણ છે? દિલ્હીમાં આયોજિત એક સમારોહ હતો, એમાં નોઈડાને વર્લ્ડ વોટર એવોર્ડ 2023-24માં બે કેટેગરીમાંની સિદ્ધિઓ બિરદાવી. એક તો શહેરે શ્રેષ્ઠ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ એનું બિરુદ મેળવ્યું અને તેના વર્ષના પાણીના પુનઃ ઉપયોગના પ્રોજેક્ટ માટે પણ પ્રશંસા મેળવી. નોઈડા ઓથોરિટીના વધારાના મુખ્ય કાર્યકારી અધિકારી છે સતીશ પાલ અને ઓથોરિટીના વોટર ડિપાર્ટમેન્ટના ડેપ્યુટી જનરલ મેનેજર આરપી સિંહ, એમણે શહેર વતી આ પુરસ્કારો મેળવ્યા. લોજિસ્ટિક પરફોર્મન્સ ઇન્ડેક્સ રિપોર્ટ. તો તાજેતરમાં વર્લ્ડ બેંકના લોજિસ્ટિક પરફોર્મન્સ ઇન્ડેક્સ રિપોર્ટ 2023માં 139 દેશોમાંથી ભારત 38મા નંબર પર છે. આ રિપોર્ટની થીમ શું હતી? કનેક્ટિંગ ટુ કમ્પીટ 2023. આ રિપોર્ટમાં ભારતે 3.4નો સ્કોર કર્યો અને 38મો નંબર મેળવ્યો. આ રિપોર્ટમાં 4.9ના સ્કોર સાથે સિંગાપોર પ્રથમ નંબર પર છે અને છેલ્લા નંબર પર બે દેશો છે, એક તો લિબિયા છે અને બીજું અફઘાનિસ્તાન છે. તમને ખબર છે, રિસન્ટલી આપણે ભણ્યા હતા કે કરપ્શન પરસેપ્શન ઇન્ડેક્સ, એમાં 93માં નંબર પર હતું ભારત, ડેનમાર્ક નંબર 1 પર હતું. આ ઉપરાંત આપણે ભણ્યા હતા હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ. તો હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં ભારત 80માં નંબર પર હતું. તમારે જણાવવાનું, હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં પહેલા નંબર પર ટોટલ 6 દેશો છે, કયા કયા છે તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતનું બંધારણ તેના આમુખમાં દર્શાવ્યા પ્રમાણે કઈ તારીખથી અપનાવવામાં આવ્યું? તો 26 નવેમ્બર. 26 નવેમ્બરે અપનાવવામાં નથી આવ્યું, 26, એક મિનિટ, હા બરાબર છે, 26 નવેમ્બર 1949માં અપનાવ્યું, એટલા માટે એને બંધારણ દિવસ કહેવાય છે અથવા તો તમે સંવિધાન દિવસ કહી શકો. અને લાગુ ક્યારે પડ્યું? તો 26 જાન્યુઆરી 1950માં લાગુ પડ્યું અથવા તો અમલમાં આવ્યું. એટર્ની જનરલ ભારતની કઈ અદાલતમાં ફરજ બજાવે? તો ભારત પ્રદેશની ગમે તે અદાલત હોય ને.
બરાબર છે. હાલમાં આર વેંકટરમણી છે આપણે એટર્ની જનરલ. ભારતના નિયંત્રક અને મહાલેખા પરિષદ એટલે CAG, Comptroller and Auditor General of India, કોણ છે? ગિરીશચંદ્ર મુર્મુ છે હાલમાં. એમને તેમના પદ પરથી કઈ રીતે દૂર કરી શકાય? તો એમના માટે એક અલગ પ્રોસેસ છે, બરાબર છે. લોકસભા અને રાજ્યસભામાં બહુમતી દ્વારા રાષ્ટ્રપતિ એમને દૂર કરી શકે, એટલે મહાભિયોગ જ કહી શકાય, ડાયરેક્ટલી રાષ્ટ્રપતિ ના હટાવી શકે. મફત કાનૂની સહાયનો ઉલ્લેખ બંધારણમાં ક્યાં કરવામાં આવ્યો છે? તો રાજનીતિના જે માર્ગદર્શક સિદ્ધાંતો છે એમાં. પંચાયતોમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે અનામત બેઠકો એની જોગવાઈ માટે કયા અનુચ્છેદમાં કરવામાં આવ્યા? જોગવાઈઓ ક્યાં છે? તો 243D, બરાબર છે. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો જોઈએ. અટીરા ટેક્સટાઇલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલું છે? અમદાવાદ. નામ પણ એનું શું છે? Ahmedabad Textile Industries Research Association. Second, 1947માં સ્થાપના થઈ હતી અટીરાની. ગુજરાતના મધ્ય ભાગમાંથી કયું વૃત્ત પસાર થાય છે? તો ગુજરાતના મધ્યમાંથી તો કોઈ પસાર થતું નથી. તમને એવું કે ગુજરાતના ઉત્તર ભાગમાંથી તો કર્કવૃત આવે, પરંતુ તમને પૂછે કે ભારતના મધ્ય ભાગમાંથી તો આવશે કર્કવૃત. ગુજરાતમાં હાલમાં કેટલા જિલ્લા છે? 33 છે. નીચેનામાંથી કયા રાજ્યની સીમા ગુજરાતને અડતી નથી? તો ગુજરાતની રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશને અડે, છત્તીસગઢની અડતી નથી. જવાબ છે છત્તીસગઢ. પાલીતાણાના જૈન મંદિરો કયા પર્વત ઉપર છે? શેત્રુંજય. લગભગ 863 જેટલા છે ને, જો ખોટો હોઉં તો મને જણાવો કમેન્ટમાં. હવે ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ જોઈ લઈએ. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યમાં મોબાઈલ હેલ્થ પહેલ અને કિલકારી પ્રોગ્રામનું વર્ચ્યુઅલ રીતે શરૂ કરવામાં આવ્યો? ગુજરાત અને મહારાષ્ટ્રમાં. કયા સ્થળે ભારતની પ્રથમ સ્મોલ એનિમલ હોસ્પિટલ બનાવવામાં આવી? મુંબઈમાં. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોનો જવાબ. પહેલો પ્રશ્ન શું છે? તો પહેલો પ્રશ્ન છે કે વિશ્વનું સૌથી મોટું શ્રીયંત્ર છે એ ક્યાં? અંબાજી ખાતે, અને એ 4.5 ફૂટનું છે. કેટલું છે? 4.5 ફૂટનું છે. સેકન્ડ નંબર, ઇસરોનું જૂનું નામ Indian National Committee for Space Research INCOSPAR, આવું નામ. ત્રીજો પ્રશ્ન, કરુણા અભિયાન 10થી લઈને 20 જાન્યુઆરી દરમિયાન ગુજરાતમાં ચલાવવામાં આવે છે. ચોથો પ્રશ્ન છે, 1983માં ભારતની પ્રથમ હેરિટેજ સાઇટ જે ડિક્લેર કરવામાં આવી હતી, અજંતાની ગુફાઓ, ઇલોરાની ગુફાઓ, એના સાથે આગ્રાનો કિલ્લો અને તાજમહેલ, આ ચારને ઘોષિત કરવામાં આવ્યા હતા. પાંચમો પ્રશ્ન, નાસાના જે એડમિનિસ્ટ્રેટર છે એમનું નામ શું છે? Bill Nelson. છઠ્ઠો પ્રશ્ન, જલશક્તિ મંત્રાલયના મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત.
સાતમો પ્રશ્ન કે હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં નંબર 1 પર કોણ છે? એક તો તમારે યાદ રાખવાનું સિંગાપોર છે, એશિયામાંથી 2 છે, જાપાન છે અને યુરોપમાંથી 4 છે. કયા કયા છે? તો ફ્રાન્સ છે, જર્મની છે, ઇટાલી અથવા ઇટલી છે અને સ્પેન છે. આટલા છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં નીતિ આયોગની આર્થિક પરિવર્તન લાવવાની મહત્વાકાંક્ષી પહેલમાં ગુજરાતના કયા શહેરનો સમાવેશ થયો છે? સેકન્ડ પ્રશ્ન કે તાજેતરમાં કેટલા ભૂતપૂર્વ ભારતીય નૌકાદળના કર્મચારીઓ જેમને શરૂઆતમાં કતારમાં મૃત્યુદંડની સજા ફટકારવામાં આવી હતી એમને મુક્ત કરવામાં આવ્યા છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને તમારા મિત્રો જોડે ખાસ વોટ્સઅપના સ્ટેટસમાં મૂકતા હોય તો પણ મૂકજો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે, Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, બંનેને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.